પશ્ચિમ રેલવેમાં સૌથી વધુ કમાણી કરતું રેલવે સ્ટેશન બન્યું છે surat railway station. આ રેલવે સ્ટેશને પશ્ચિમ રેલવેના તમામ રેલવે સ્ટેશનને પછાડીને આવકમાં પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે. કમાણીની જો વાત કરવામાં આવે તો વર્ષ 2023-24માં સુરતે 835 કરોડ રૂપિયાની વાર્ષિક આવક મેળવી છે, જે પશ્ચિમ રેલવે હેઠળના કોઈ પણ રેલવે સ્ટેશનની નથી. આમ તો સુરતને ગુજરાતનું ઔદ્યોગિક શહેર કહેવામાં આવે છે. સુરત શહેરમાં કાપડ અને હીરાનો ધંધો અગ્રણી છે. આ બે મોટા ધંધા સિવાય શહેરમાં અન્ય ઘણા નાના મોટા ઉદ્યોગો છે, જે લોકોને રોજગારી પૂરી પાડે છે. surat railway station પરથી 200 ટ્રેન દોડે છે અને રોજના 2 લાખ જેટલા મુસાફરો મુસાફરી કરે છે. પશ્ચિમ રેલવેમાં 200 જેટલા નાના મોટા railway station છે. સુરત રેલવે સ્ટેશને આવકમાં આ તમામ રેલવે સ્ટેશનને હરાવીને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. અગાઉ આ ટાઇટલ પશ્ચિમ રેલવે હેઠળ મુંબઈ સેન્ટ્રલ રેલવે પાસે હતું. 2022 અને 2023માં સુરત રેલવે સ્ટેશનની વાર્ષિક આવક 350 કરોડ રૂપિયા હતી, પરંતુ 2023-24ના આંકડામાં આ આવક બમણીથી પણ વધીને 835 કરોડ રૂપિયા થઈ છે.
surat railway station पश्चिम रेलवे का एक महत्वपूर्ण स्टेशन है। वित्तीय वर्ष 2023-24 के दौरान surat station की कोचिंग आय जो है वो 835 करोड़ रुपए रही है, वो मुंबई डिवीज़न में सर्वाधिक है। surat station पर 1 लाख यात्री जो है प्रतिदिन आवागमन करते हैं तथा यह A1 श्रेणी का स्टेशन है। surat station पर प्रतिदिन 200 से अधिक ट्रेनों का ठहराव होता है। इस प्रकार surat जो है ये पश्चिम रेलवे का एक महत्वपूर्ण स्टेशन है।
પશ્ચિમ રેલવેમાં ઘણા બધા railway station આવે છે અને એ તમામ railway station, એટલે કે અમદાવાદ, બરોડા અને મુંબઈ સુધીના તમામ રેલવે સ્ટેશનને પાછળ આપીને surat railway station 835 crore રૂપિયાની આ જે આમદની છે એની કરવાવાળો પહેલો railway station બન્યો છે. એની સાથે અમારી સાથે વાત કરશે જે એનઆરયુસીસી મેમ્બર છે વિપિનભાઈ પટેલ. વિપિનભાઈ, આ જે Surat railway station number 1 બન્યું છે એને લઈને તમારી શું પ્રતિક્રિયા છે?
વેસ્ટર્ન રેલવેમાં 700થી વધારે રેલવે સ્ટેશનો આવેલા છે અને એમાં surat railway station જે રેવન્યુ પ્રાપ્ત કર્યું છે 2023થી 2024માં 835 ઐતિહાસિક આંકડાને સર કરીને આજે surat railway station commercial વિભાગમાં પ્રથમ નંબર પ્રાપ્ત થયું છે. 2022 અને 2023ના જે આંકડા હતા 350 કરોડની નજીક નજીકના, એને ઓવરટેક કરી મુંબઈની મુખ્ય સ્ટેશનોને પણ હાઈ જમ્પ આપીને surat railway station આજે કોમર્શિયલ વિભાગમાં ખૂબ મોટી સંખ્યામાં રેવન્યુ પ્રાપ્ત કર્યું છે. એના પાછળના અલગ અલગ કારણો છે. એમાં જ્યારે કે સુરત એક મિની ભારત કહેવાય છે. મિની ભારતમાં વિવિધ રાજ્યોના લોકો અહીંયા પ્રવાસ, વ્યવસાય માટે, નિવાસ માટે અહીંયા રહેતા હોય છે અને એ લોકોને આવવા જવા માટે સૌથી પ્રાધાન્ય સાધન કોઈ હોય તો રેલવે છે. રેલવે દ્વારા પોતાના વતન તરફ જતા હોય, પોતાના ધંધાકીય બાબતે જતા હોય, એમાં સૌથી વધારે પ્રવાસ કરે છે ત્યારે એમાંથી જે રેવન્યુ પ્રાપ્ત થાય છે એ ખૂબ મોટી સંખ્યામાં છે. સાથે સાથે surat railway station પરથી વિશેષ ટ્રેનો હોલિડેના ટાઈમે, વેકેશનના ટાઈમે, છઠ પૂજાના ટાઈમે આ બધી ટ્રેનો ચલાવીને સુરતની જનતાને રાહત આપી અને રેવન્યુ પ્રાપ્ત કર્યું છે. સાથે સાથે સુરત એક ઔદ્યોગિક શહેર છે. એ શહેરમાં આપણે જે અહીંયાથી માલ અન્ય રાજ્યોમાં જાય છે, ટેક્સટાઇલનો હોય કે હજીરા ઉદ્યોગના કોલસાની વાત હોય કે અન્ય કોઈ પણ વસ્તુ હોય, એ ખૂબ મોટી માત્રામાં માલગાડી દ્વારા અહીંયાથી જાય છે. એના કારણે ખૂબ મોટી સંખ્યામાં રેવન્યુ પ્રાપ્ત થયું છે અને સુરત મુંબઈ વેસ્ટર્ન રેલવેની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત થયું છે. આજે અમને ગર્વ છે.
તમામ 200 railway station આવે છે, તો સુરતમાંથી કેટલી ટ્રેનો ઉપડી હશે આ એક વર્ષ દરમિયાન?
surat railway station પર રેગ્યુલર 200થી વધારે ટ્રેનોનું અવરજવન છે. સાથે સાથે રોજ 101 લાખથી 1 લાખથી 1,160 અને 2 લાખ સુધીના લોકો પેસેન્જરો રોજ આવર જવન કરે છે અને એના કારણે પેસેન્જર surat railway station હંમેશા ટ્રાફિકથી ભેરવાયેલું છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આનો ઉપયોગ કરે છે અને એનો લાભ સુરતને રેલવેને રેવન્યુમાં પ્રાપ્ત થાય છે.
રેવન્યુ તો મળ્યું છે, પણ બિપિનભાઈ, કદાચ railway station પર યાત્રીઓને પણ ખૂબ તકલીફો પડતી હતી, એમની સુવિધા વધારવા માટે પણ કોઈ પ્રયત્નો કરવામાં આવશે?
હું સંજયભાઈ આપશ્રીને સાથે સંમત છું. આ પ્રશ્ન હાલમાં છે. આપ ખૂબ ખૂબ સારી રીતે જોતા હશો, રેલવે પૂરા દેશમાં એક વિકસિત વિભાગ તરીકે રેલવે કામ કરી રહ્યું છે અને જે પ્રમાણે સુરતમાં surat railway station પર જે ટ્રાફિકનું ભારણ છે એને હળવું કરવા માટેના અમે ઉધના રેલવે સ્ટેશનને પણ ડેવલપ કરી રહ્યા છે. અને આપ સૌ જુઓ છો, surat railway station હાલ બાંધકામ સાથે અને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે આજે કામ ચાલી રહ્યું છે. 2025 કાં તો 2026માં ખૂબ મોટો વિકાસનું કામ આ railway station થશે.
તો બિલકુલ બિપિનભાઈ પટેલ ગાયત્રી આપણી સાથે વાત કરી રહ્યા હતા અને તેઓ કહી રહ્યા હતા કે 2022 અને 2023માં જે રેવન્યુના આંકડા હતા એ અંદાજે 350 કરોડ હતા અને હવે 2023 અને 2024માં જે રેવન્યુના આંકડા છે 835 કરોડ છે, એટલે કે ડબલ કરતાં પણ વધારે રેવન્યુ surat railway સ્ટેશને પ્રાપ્ત કર્યું છે. અને જેમ કે સુરત જે છે મિની ભારત કહેવાય છે, દેશના તમામ રાજ્યોના લોકો અહીંયા રહે છે અને પોતાના વતન પર જતા હોય છે અને અને ટ્રાન્સપોર્ટ, માલગાડીઓમાં પણ સુરત ઔદ્યોગિક શહેર છે, તો અહીંથી ટ્રાન્સપોર્ટના હિસાબે પણ ઇન્કમ ક્યાંક ક્યાંક થતી હોય છે. તો તમામ આંકડાઓ 835 કરોડ જે આંકડો છે એ સુરત રેલવે સ્ટેશને પ્રાપ્ત કર્યો છે અને વેસ્ટર્ન રેલવેમાં આવતા તમામ રેલવે સ્ટેશનને જે પાછળ કરીને Surat railway station number 1 બન્યું છે અને સ્વાભાવિકપણે રેલવે સાથે જોડાયેલા લોકો માટે પણ ખુશીની એક બાબત કહી શકાય છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.